અમરેલીના આંગણે અચાનક પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પધાર્યા. સી આર પાટીલ સંગાથે વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ અમરેલી પધાર્યા. અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયાના જન્મદિવસ નિમિત્તે અચાનક પ્રદેશ પ્રમુખ પાટીલ અમરેલી પધાર્યા. અમરેલીના જાળિયા ખાતે સિંદુર વનનો લોકાર્પણ પ્રસંગ સી આર પાટીલના વરદ હસ્તે કરાયો. કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમો પાટીલ અને પટેલે કર્યા. અમરેલીના રાજકારણમાં કૌશિકભાઈ વેકરિયાનું કદ વધ્યું. લોકાર્પણ સાથે વૃક્ષારોપણ કરીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવતા સી આર પાટીલ.
આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા એમનો જન્મદિવસ છે. વિવિધ સંગઠનની જવાબદારીઓ સાથે મહામંત્રી, જિલ્લા અધ્યક્ષ, ધારાસભ્ય.
ખાસ તો મીડિયાના મિત્રોનો અને તમામ લોકોનો પહેલાં હું હૃદયથી આભાર માનું છું. મારા જન્મદિવસ નિમિત્તે અલગ અલગ સંસ્થાઓ દ્વારા, ગ્રામજનો દ્વારા અલગ અલગ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આજે જાળિયા મુકામે સિંદુર વનનું પાટીલ સાહેબના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગામ લોકો દ્વારા વિવિધ કાર્યક્રમોની ખૂબ સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ પ્રસંગે આપણા કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબ, વન મંત્રી ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ તેમજ પ્રદેશના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી રઘુભાઈ અને સમગ્ર અમરેલી જિલ્લાની ટીમ સાથે રહી અને સિંદુર વનનું લોકાર્પણ કર્યું અને સાથોસાથ વોટર હાર્વેસ્ટિંગની કામગીરી જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે જે ઝુંબેશ ઉપાડી છે, એમનું પણ પાટીલ સાહેબના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિવિધ પ્રસંગના કાર્યક્રમમાં જ્યારે તમામ લોકો જ્યારે હાજર રહ્યા છે ત્યારે તમામ લોકોનો હૃદયથી આભાર માનું છું અને ફરી ફરી તમામ શુભેચ્છકોનો દિલથી આભાર માની અને સૌને વંદન કરું છું.